લગ્ન જીવનમાં મજબૂતી માટે જરૂરી છે પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ. આ બંને વસ્તુ પર પતિ પત્ની આખું જીવન સાથે પસાર કરે છે અને નાની નાની ફરિયાદોને હસીને ઉકેલી શકે છે. એકબીજાના સહયોગથી સંબંધોને વધારે મજબૂત બનાવે છે, પરંતુ ક્યારેક ક્યારેક સમયની સાથે સંબંધોમાં કડવાશ આવી જાય છે, જેના લીધે પતિ પત્ની વચ્ચે અંતર વધી જાય છે. શાસ્ત્રમાં કરવા ચોથ સિવાય અમુક એવા વ્રત બતાવવામાં આવ્યા છે જેને કરવાથી તેમનું લગ્નજીવન પ્રેમ તથા સૌભાગ્યથી ભરપૂર બની જાય છે અને એકબીજાનું સન્માન કરવાની સાથે જ પોતાની જવાબદારી પૂરી કરે છે. આ વ્રત કરવાથી ના માત્ર પતિ પત્નીના અંગત સંબંધ મજબૂત થાય છે, પરંતુ જીવનમાં સુખ શાંતિ સિવાય સમૃદ્ધિ પણ આવે છે. તો ચાલો જાણી લઈએ આ પવિત્ર વ્રત વિશે. અશૂન્ય શયન વ્રત. અશૂન્ય શયન વ્રત ચતુર્માસની દ્વિતીય પુણ્યતિથિ શરૂ થાય છે અને કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની દ્વિતીયા તિથિ સુધી રહે છે. અશૂન્ય શયન વ્રત પતિ પત્નીના સંબંધને મજબૂત બનાવવા માટે મહત્વનું માનવામાં આવે છે. આ વ્રતમાં માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને આ વ્રત પતિ પત્ની બંને એકસાથે રાખી શકે છે. માન્યતા છે કે એકબીજા માટે આ વ્રત કરવાથી તેમની વચ્ચે પ્રેમ વધે છે અને લગ્નજીવન સુખદ થાય છે. તેની સાથે જ બંનેને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળે છે. મંગળાગૌરી વ્રત. જે રીતે શ્રાવણ સોમવાર ભગવાન શિવને સમર્પિત હોય છે, તેવી રીતે શ્રાવણના મંગળવાર માતા પાર્વતીને અત્યંત પ્રિય હોય છે. આમ તો આ વ્રત મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર માટે રાખે છે, પરંતુ જો પતિ પત્ની એકસાથે મંગળાગૌરી વ્રત રાખે છે તો માતા પાર્વતીની કૃપાથી તેમને અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને શિવ પાર્વતીની જેમ તેમનો પણ સંબંધ મજબૂત રહે છે. સાથે જ મંગળ યોગના કારણે જેમના લગ્નમાં વિઘ્નો આવે છે કે પછી વાર લાગી રહી છે તો તેમના માટે પણ મંગળાગૌરી વ્રત ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. કરવા ચોથ. કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થ તિથિએ કરવા ચોથનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત પણ પત્ની પોતાના પતિની લાંબી ઉંમર માટે આખો દિવસ નિર્જળા વ્રત રાખે છે, પરંતુ આ દિવસે પતિ પણ પોતાની પત્ની માટે વ્રત રાખી શકે છે. આ વ્રત રાખવાથી બંનેના લગ્નજીવનમાં હંમેશા ખુશી રહે છે અને એકબીજાને સહયોગ આપીને સમાજમાં આગળ વધે છે.
કરવા ચોથનું વ્રત રાખવાથી બંને વચ્ચે એક અતૂટ સંબંધ બની જાય છે, જે જીવનની દરેક પરિસ્થિતિમાં સહયોગ કરે છે. આ વ્રત કરવાથી તે બધા સંકલ્પો પણ યાદ આવી જાય છે જે લગ્ન સમયે સાત ફેરામાં લેવામાં આવે છે. વટ સાવિત્રી વ્રત. જેઠ મહિનાની અમાસ તિથિએ વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર માટે આ વ્રત રાખે છે. આ વ્રત અખંડ સૌભાગ્ય તથા સંતાન પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે. જો તમારા લગ્નજીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો પતિ પત્ની એકસાથે આ વ્રત રાખી શકે છે. આ વ્રત રાખવાથી તેમના વચ્ચેની સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે અને બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, કારણ કે વટ સાવિત્રી વ્રતમાં પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને તેમાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ હોય છે. તેની પૂજા કરવાથી લગ્નજીવનમાં મધુરતા આવે છે અને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. વૈભવ લક્ષ્મી વ્રત. આમ તો વૈભવ લક્ષ્મીનું વ્રત ધન પ્રાપ્તિ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે, પરંતુ પતિ પત્ની બંને એકસાથે આ વ્રત રાખે છે તો તેમનો સંબંધ વધારે મજબૂત બને છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં સમૃદ્ધિ પણ વધે છે. આ વ્રતને ઉત્તમ ફળ આપવા વાળું પણ કહેવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી ના માત્ર લગ્નજીવનની સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ માતા લક્ષ્મીની પણ હંમેશા તેમના પર કૃપા રહે છે. શુક્રવારના દિવસે આ વ્રત રાખવાથી ભાગ્ય સાથ આપવા લાગે છે.